દુર્યોધને કીધું ભગવાન એ બધી વાતો ખોટી, હવે તમે બીજી બધી વાત કરો, આવ્યા છો તો મહેમાન ગતિ માણો, બાકી હવે આ અમારા પરિવારનો ઝઘડો કહેવાય, આમાં તમારે બહુ ઓલું ન કરાય, કાલ સવારે સમજી લેશું. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, આ તો મારી ફરજ હતી, મને જે દેખાણું મને જે સમજાણું મેં તમને કીધું, ન માનો તો તમારી ઈચ્છાની વાત છે, કાંઈ વાંધો નહીં. જય દ્વારકાધીશ, રાધે ગોવિંદ કરીને ભગવાન આમ થોડાક પાછા વળ્યા. એટલે દુર્યોધને કીધું અહીંયા આવો નહીં, એ ભલે હું તમારી આપ તમે જે કાંઈ લઈને આવ્યા મને કાંઈ તમારી હારે વાંધો નથી, અહીંયા ઠેઠ આવ્યા છે તો અમારી ઘરે જમતા તો જાઓ, તમારા માટે તો કેટલા રસોઈ બનાવી છે. હા, 56 ભોગ બનાવ્યા હતા. કેટલા? હા, પેંડાન લાડવાન બરફી ઘણું હતું. પણ ભગવાને કીધું કે મારે જમવું નથી. કેમ? ભગવાને કીધું કે જમવાનું ક્યાં હોય? જેને ઘેરે ભાવ હોય, જ્યાં પ્રેમ હોય ત્યાં જમવાનું. તને મારા માટે ભાવ છે, તને મારા માટે પ્રેમ છે, એ તો દેખાય છે નથી. એ ભાગવત કહે કે સહજ મિલાસો દૂધ સમ, માંગ લિયાસો પાણી. કોકની ઘરે જાઓ અને આવો આવો કહીને પાણી પાય ને તો સમજવાનું પાણી નથી પીતા, દૂધ પીએ છીએ. માંગ્યા વિના પાણી મળે તો શું પીએ છીએ? દૂધ. માંગ્યા પછી દૂધ મળતું હોય ને તો એ લોહી છે. આપણે દૂધ નથી પીતા, એને ઘરે લોહી પીએ. ભાઈ થોડુંક દૂધ આપી દો ને ભાઈ, થોડુંક ઘી લાવો, થોડુંક ગોળની ગાંગડી લાવો છે. શાસ્ત્ર કહે છે, હું નથી કહેતો, એની ઘરે જવું જોઈએ જેના ઘેરે સ્વાગત હોય, જેના ઘેરે આવ હોય, જેને ઘેરે આદર હોય, જેને ઘેરે સત્કાર હોય. હાલો એક કડી ગાઈએ આપણે. મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મોટાને મન જેના સાંકડા રે,
મેલ મોટા ને મન જેના સાંકડા રે,
મેલ મોટાને મન જેના સાંકડા રે,
જેના મુખમાં નહીં રામનું નામ કોઈ, જાશો નહીં એવાને આંગણે રે,
જેના મુખમાં નહીં રામનું નામ કોઈ, જાશો ન એવાને આંગણે.
મેલ મોટા ને મન જેના સાંકડા
મેલ મોટા ને મન જેના સાંકડા.
મોટા છે પણ મનના સાવ સાંકડા છે, જે કોઈ દિવસ આવો એવો શબ્દ નથી બોલતા. ગીતકાર લખે છે, કોઈ દી નો જવું ત્યાં, જવું ત્યાં જ્યાં આવ હોય, જવું ત્યાં જ્યાં આદર હોય, જવું ત્યાં જ્યાં સત્કાર હોય, જવું ત્યાં જ્યાં સ્નેહ હોય. ભગવાને કીધું પહેલી વસ્તુ, બે અવસ્થામાં જમી લેવું જોઈએ. ક્યારે ક્યારે જમી લેવું જોઈએ? તો કીધું એક, આપણને એવું લાગે કે હવે જો 2-3 દિવસ જમશું નહીં તો મરી જશું, તો પછી ઘર નહીં પૂછવાનું, ગમે ખાઈ લેવાનું. હા, જ્યાં મળે ગમે નાતનું મળે, એમ લાગે કે રોટલો ખાધા વિના મરી જવાના છે, એટલે ગમે નાત હોય, જાત હોય, રાંધ્યું હોય, કાચું હોય, જે હોય પેટમાં પધરાવી દેવું. 2 દી વધારે જીવશું તો કાંઈક આડાવડું ગોઠવાઈ જશે. હા, અહીંયા હોઈએ ત્યાં સુધી એમ પ્લેનમાં બેઠા હોય પછી એર હોસ્ટેસને પૂછાય ને તમે કેવા છો એમ, એ તો જે આપે એ જમી લેવું પડે. હા, પછી બીજી વખત એ જગ્યાએ જમી લેવું જોઈએ જ્યાં અતિશય ભાવ છે. ભાવથી મોટું આ જગતની અંદર કાંઈ નથી. ભાવો હિ વિદ્યતે જગત. ઘણા લોકોના વ્રત હોય આ જગતની અંદર, કંઠી પહેરીએ, તિલક પહેરીએ, ઘણા લોકો તો ભગવાનનો પ્રસાદ ન લે. હા, ન લેવાય, અમારથી થોડો લેવાય. એલા આ હિંચકે છે ને, હા, આ જે હિંચકે છે જેને તમે કાનુડો કહો છો ને, એણે એક વખત જંગલમાં ઘેરે ઘેરેથી ખાવાનું મંગાવ્યું હતું. ખબર છે? વનભોજન કર્યું હતું. તમે આને તો માનો છો ને? એણે એક દી આખા ગામનું ભેગું કરીને જમવા બેઠો હતો. એની કરતા મોટા હોય તો ભલે, તો વાંધો નહીં, તો તમારા વ્રત પાળો. તમે જે રામની તમે આરતી ઉતારો તો ને, એ શબરીના ઘેરે એક દિવસ એઠા બોર ખાતો હતો. શબરી કહા વેદ પુરાણ પઢી. એ શબરી કરતા મોટા વ્રત તમારા રામ કરતા તમે મોટા હો તો અભડાવાય, વાંધો નહીં. એનાથી મોટા છો. ક્યારેક કોકના ભાવ સામે જોવું જોઈએ, ક્યારેક કોકના પ્રેમ સામે જોવું જોઈએ, ક્યારેક કોઈ વ્યક્તિ નહીં ભગવાનને ધરેલું છે એ પ્રસાદ છે, આવું માનીને આરગવું જોઈએ. ધર્મ હોય સારું કહેવાય, પણ ધર્મ જડતાવાળો ન હોવો જોઈએ. અમે તો તેમ ન કરીએ ને 15 માળા ન થાય ત્યાં સુધી તો આમ ન કરીએ ને 50 માળા ન થાય ત્યાં સુધી તો એવું નથી. ક્યારેક સાસુને પગ દુખે છે ને તો 5 ઓછી કરી નખાય. હા, ક્યારેક વહુને મજા નથી, તાવ આવી ગયો છે ને તો મંદિરે આરતી દીવાબત્તી ન કરાય, રોટલી આપણે કરી નાખાય. હા, ક્યારેક આપણા ધર્મને આપણી જે નિત્ય ક્રિયા છે એની અંદર સૌથી પહેલી વસ્તુ તો સમજણ હોવી જોઈએ, સરળતા. ધર્મ એ સરળતા શીખવાડે છે.